હરખું હો.
બસ ને ભાઈ, કરી નાખી મસ્તી.
અહીંયા હું હોઈશ.
હવે જા જા, હવે અહીંયા મારે.
રાજાને સિંહાસન. જમવામાં ભાઈ જાંબુ છે. આને શું કહેવાય ખબર તમને? ખબર હે?
નથી ખબર.
પાણી ભરાય છે અને અહીંથી આવે ને સિમ્બા વનમાં આપણે અહીંયા આવી આખે આખું સિમ્બા વન અને આ હે. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજા બા જશો ભાઈ. આપણે મસ્ત મજાનું સવાર આપણે પડી ગયું છે જુનાગઢની અંદર. આ ભાઈ જો ફાઇનના વ્લોગ એમ કહેતા હતા આપણે અહીંયા ખુશી જો હેઠા ઉરાવ્યા ને પણ રવિભાઈ જો ફોન ચાર્જિંગ કરે અને અંકિતભાઈ શું ચાલુ અત્યારે ફાકી બાકી બનાવવા માંડ્યા ને ચા પીવાનો બાકી, ચા તો મારે પીવાનો. તમે હાલો સવારનો મસ્ત મજાનો અને આમ આપણે ભવનાથ ટેરિટરીમાં રોકાણા હતા ને તો મસ્ત મજાનો વ્યૂ બતાવી દો. જો ખાલી જોરદાર હો ભાઈ. અને આપણી ગાડી જો અહીંયા પડી છે. અને હે ને આપણે નાહી લીધું હોય પણ કપડાં નથી બદલાવ્યા, કેમ કે આપણે ને જ્યાં જવાના હોય ને ત્યાં સ્વિમિંગ પુલમાં જઈને ત્યાં જઈને સીધા ધુબાકા જ મારવાના હે. એટલે જો ઠેલાના પેકિંગ થઈ ગયા, શિમલા મનાલી જવાનો પ્લાન ફૂલ ચાલુ છે. હાલે આ નિશાનું દફતર લઈ લે. નિશાનું
जो कुछ करना था कर लो, अभी मैं जा रहा हूँ.
હાલો ભાઈ, ઠેલા એવું મસ્ત મજાનું પેક થઈ ગયું ને આમ નાઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા. જોઈ લ્યો આગળ આઈફોન બતાવવા દે, આઈફોન 16 પ્રો મેક્સ. તમે તો કોઈ દી જોયું નહીં હોય.
તમે તો કોઈ જોયો ને, રાજલા બતાવી દીધો.
મને નાઈ લીધું, વાળ જોઈ લે આપણે શર્ટ. એટલે આ તો રવિવારીમાં તો ઈ જ છે.
30 વાળું.
કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો. આપણે બહાર જઈને પેલા નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ ને પછી આપણે જવાનું છે જ્યાં જવાનું છે ન્યા. હરખું હો.
બસ ને ભાઈ, કરી નાખી મસ્તી.
હરખી આમ સાફ કરો. હાલો ચમક ચમક ઉઠાવો. હાલો આપણું મોઢું દેખાવું જોઈએ, આમ અંદર જોતા હોય ને તો આમ દેખાવું જોઈએ આપણું મોઢું. દક્ષ ટાયર ધોઈ નાખતો હાલતો. હા દક્ષ, ટાયર ધોઈ નાખ હાલ.
અવાજ નથી આવતો.
અવાજ નથી આવતો? બોલું.
ચા નથી પીવાનો એટલે અવાજ.
ગાડી રવિભાઈ ચાલુ કરી દીધી અને હવે થોડીક વાર ચાલુ રાખે, ડીઝલ ચડી જાય, ઓઇલ ચડી જાય એન્જિનમાં. અને કોઈને જો લગ્ન માટે પાર્ટી પ્લોટની જરૂર હોય તો અહીંયા ઘણાને પ્લોટ પડ્યો હોય જુનાગઢની અંદર, તો દક્ષભાઈને કોન્ટેક્ટ કરો.
ના.
અત્યારે હવે મેંદરડા પોકી ગયા ને આપણે ને થોડી હવા ગાડીમાં ચેક કરાવી નાખી, તો બધા ટાયરમાં ને હવા ચેક કરવાનું કરી દીધું છે ચાલુ. અમે એવું આમ રોદાવાળો રસ્તો બહુ હોય ને તો ઘડીએ વળે ને હવા ચેક કરાવવી પડે. અહીંથી અમારે લગભગ ને સિમ્બા રિસોર્ટમાં જવાનું તો અહીંથી લગભગ અને અંદાજે 80 કિલોમીટર લગભગ હશે, નહીં હોય અંકિતભાઈ? એટલે બે ટાયરમાં તો હવા ચેક થઈ ગઈ ને બીજા ટાયરમાં હવા ચેક કરે ભાઈ. સીધા અમે જઈએ મેંદરડા તો પોગી ગયા, મેંદરડા સીધા અમે જઈએ સિમ્બા રિસોર્ટે. ચા પીધી પણ અને આ જુનાગઢમાં ચા આપણને મને ન ભાવી, એટલે રાજકોટ જેવી ચા આપણને કંઈ મળતી નથી. જો આ બાજુના કોઈ તો જુનાગઢમાં ને સારી હોટલ એમને કહીજો, એ બાજુના ચેક કરે એમાં વધારે વધારે હતી.
ટાઈટ કરવાના સમજ્યા?
ફાઇનલ મિત્રો, બપોરના વાગી ગયા છે 12 ને અને આપણે સિમ્બા રિસોર્ટે પોગી ગયા, જોઈ લ્યો. કેટલા? એક. હવે આપણને એ ખબર નથી કે આપણે અને સિમ્બા 1 કે 2 ક્યાં જવાની નથી ખબર. તો પેલા અહીંયા અંદર જઈને હવે જમવાનું થઈ જ ગયું છે તો જમી લઈ. હાલો ફટાફટ અંદર જઈને જોઈ લઈએ કે આપણો રૂમ કયો હોય ને એ નથી ખબર હજી આપણને. તો ત્યાં જઈને અંદર પછી ખબર પડશે. તો ભાઈ આવો કાંક આપણો રૂમ હે અને ટીવી ને અહીંયા ટીવી બે જોવા હાટે અહીંયા બેહવું પડશે. ઉડે તો જા. એ આ પૈસા પૈસા હોય ને એને અહીંયા રાખી દેવાના. વાહ, હું યાર દક્ષભાઈ રેડી ને? રૂમમાં કઈ વાંધો નથી ને? અહીંયા હું હોઈશ.
હવે જા જા, હવે મારે
રાજાને સિંહાસન જ શોભે ભાઈ. એટલે આ સિંહાસન જેવો જો ભાઈ બે શું કહેવાય ને સેટી બેડ, આ બેડ ઉપર આપણે સીધે અંકિતભાઈ આવી રહ્યા. અને અહીંથી જો ભાઈ કાંઈક આપણી બાલ્કની આવી છે. આપણે ઓલી વખતે સિમ્બા 2માં રોકાણા હતા અને અલગતે આપણે સિમ્બા 1માં રોકાણા છીએ. જો આપણે ઓલી વખતે જો વાં રોકાણા હતા વાં સિમ્બા 2માં. અને અહીંયા કને એક સ્વિમિંગ પુલ અને આ બાજુ એક સ્વિમિંગ પુલ છે. અને અત્યારે જો અહીંનો વ્યૂ જોઈ લો ખાલી બહારથી. જો અમે જો વાંથી વરવાનું હોય ને અહીંથી આમ અહીંયા આવવાનું છે. ભાઈ જો અમે તો રૂમ બૂમ બુક કરાવી નાખ્યો હતો પહેલે જ, એટલે હવે વાંધો નહોતો, એટલે સીધો અમને રૂમ આપી દીધો. અને હવે જમવાનું હજી બાકી છે. એની પહેલાં અમે લોકોને આમ બાલ્કનીને મેં કીધું બધું વ્યૂ બતાવી દઉં મસ્ત મજાનું. અને અમારા રવિભાઈ એક આમ બારે ભાગી ગયા છે, અંકિતભાઈ થાકી ગયા છે. ને જો ભાઈ પંખા ચાલુ ને એસી બેસી ચાલુ કરીને આમ દક્ષભાઈ કોઈ દી સેટી જોઈને એમ સડી ગયા છે.
હે આવી શેટી તો તમારે ઘરે જ નહીં હોય, શેઠી જઈ છે ખાલી. અને જો તમારે ઇમરજન્સીમાં કંઈ કામકાજ હોય ને તો અહીંયા ફોન લગાડી શકો છો. ચાલો, કાંઈ વાંધો નહીં. ભાઈ, જમવાની ડીશો લઈને ને જમવા બેસી ગયા ઈ. જમવામાં ભાઈ જાંબુ છે. આને શું કહેવાય ખબર તમને? ખબર હે? મને નથી ખબર. જો ભાઈ, બપોરનું ટાણું થઈ ગયું હતું ને, પછી નાવા જવાનું, પહેલાં ખાવાનું છે. અને અંકિતભાઈ હવે બધી ડીશુમાં જોઈ કોઈ કેટલું લીધું છે. ખાતા ખાતા રમવાની ટેવ હોય ને એને કંઈ વાંધો નથી. ટીવી ક્યાં ગયું? ટીવીની ટેવ હોય તો વાંધો છે. જો આમ જો ખાલી ખાતા ખાતા હક નથી આ લોકોને.
જાતી નથી બોલ એ
હું કોને આમાં કોઈ ટેસ્ટ કોને કર્યું? તે કર્યું ટેસ્ટિંગ?
જો આ ખાવા દે પેલા, ઉભો રે.
કયું?
આ તો કંઈક અલગ જ છે.
તો કદાચ હું ટેસ્ટિંગ કરીને જોઈશ. હું જોઈ લઉં કેવું ને. તમને ક્યાં સ્વાદમાં બરોબર ખબર પડે? ભજીયું નથી આ? ભાગ્યું જ છે લા.
ઓલું તમને ખાધું કાળી ચૌદશ.
કાલે ચૌદશ વાર.
આ ઈ જ છે.
આમાં ચટણી તો હે ને.
શાક આરે ખાઈ લે.
કાંઈ વાંધો, શાક ના આવે, દાળ ભાત ને એવું છે. છાશ દેવા આવે છે.
દેવા આવે.
હા, વેટર દેવા આવ્યા. ખાઈ લે, કાંઈ માંગવાનું બાકાજી કે બોલાવી નાખે ને પછી દાળ ભાત ખાઈ. અમે લોકો આરામ કરીને નવરા થઈ ગયા ને હવે જવાનું છે આપણે નાવા. હા, જોઈ લો એનો ખાલી વ્યૂ જોઈ. હાલો હાલો. જો ચંપલ નથી પહેર્યા, શું કામ ખબર? હવે નાવા જવાનું હોય ને તો ચંપલ પહેરીને તો કઈ નાઈસી નહીં આપણે, એટલે એમ નથી. હાલો મારી. અને પહેલા આપણે આવ્યા હતા ને ત્યારે બધી ખરા ઝાડવા હતા, તો તેને ઝાડવા કાપી નાખ્યા.
હરવા હરવા રાજભાઈ, તમે નાવાના બહુ ઉતાવળા.
નાવાનું છે ને તો બીજું લાવો, બીજું કોણ કેમેરામેન કોને? દક્ષભાઈ. બીજા ભાઈ છે ને એ હુતા તો હુવા દીધા. આપણે કરવાનું છે એન્જોય.
અમને બેને તો નીંદર જ નથી આવતી અહીંયા આવ્યા ને.
હા, અને જો ભાઈ, આપણે આની પહેલા તમે આવી ગયા, તમને ખબર જ હશે. એટલે આ દુધિયા જાજુ આવે એનું મને કંઈ સમજાતું નથી. ને ભાઈ, અત્યારે ને સ્વિમિંગ પુલમાં પાણી ભરાય છે અને અહીંથી આવે ને સિમ્બા વનમાં આપણે અહીંયા આવી આખે આખું સિમ્બા વન અને આ હે સિમ્બા ટુ. હાલો હાલો, આગળ હાલો હાલો મારી બેન. આ નાના છોકરાને નાવાનું જો અહીંયા. હિંચકાની હોય. અને પેલા આપણે આવ્યા હતા ને ત્યારે આપણે સિમ્બા ટુમાં રોકાણા હતા અને અલગથી આપણે સિમ્બા વનમાં રોકાણા. જોઈ લો.
જો અહીંથી સીધા સ્વિમિંગ પુલ જો આવડે. આ સ્વિમિંગ પુલ ફૂલ ઊંડો છે આ રહ્યો ને. અને અમે રોકાણા હતા વાં જો વાં. ને આજ કઈ આપણે રોકાણા આવ્યું વાં. હવે નાવું હોય ને દક્ષભાઈ?
નાવાનું જોઈને ભાઈ.
અમારા બે ભાઈઓ તો ઢીમ થઈ ગયા, હવે એને ખબર નહીં નાવું હોય કે ન નાવું હોય, પણ આપણે નાવાનું ફાઇનલ વાત છે. તો ને વિચાર એવો
એમાં એવું હોય, અમને બે ભાઈઓને એને નીંદર નથી આવતી, સમજ્યા? પછી મેં કીધું હવે નાઈ આવી.
તો વિચાર એવો હોય કે પેલા બે રીલું બનાવી લેવીને પછી એને નાવા પડે, કારણ કે પછી કપડાં ભીના થઈ જાય તો રીલું હારી ન આવે ને.
નો આવે.
તો ફટાફટથી પેલા ને બે રીલું બનાવી નાખો, પછી આપણે ડુબાકા મારીને તમને વિડીયો પછી આગળ કન્ટિન્યુ જોડાઈ રહે બ્લોગની અંદર.
આમ જો.
હરખો સીન આવે ને?
આ ભાઈ ચશ્મા પહેરે.
એટલે સીન હરખો આવે. નાવા પડવાનું તરતા આવડી ગયું. બીજા કોઈ નાવા આવે કે ન આવે, આપણે તો નાવાનું. હું ને દક્ષ બે નાવાનું ચાલુ કરી દીધું જો.
આમ બે નાવાનું ચાલુ કરી દીધું.
બીજા કોઈ નાવું હોય કે ન નાવું હોય.
હા, તો હાલ મારી ડૂબકી મારી હાલ.
હવે ના ના,
હાલ 3 2 1 સ્ટાર્ટ.
કેમ લાગે ચશ્મા કેવા લાગે કોમેન્ટ કરજો. આપણા ભાઈના ચશ્મા આવી ન ઘટે. તો મને થોડું તો તરતા આવડી ગયું હે.
હા તર તો હાલ.
તમે કોમેન્ટ કરીને કહીજો મને કેટલું તરતા આવડે.
હા આપ તરો, હાલો તરો હાલો.
10%, 20%, 30, 40, 50 આવી ગયું.
હા હાલો એ આ પહોંચી તો ગયો હામી પારીએ. ભાઈ ભાઈ આને ઇનામ આપી દ્યો. પાછો અવાલ.
એડજસ્ટ કરવું પડે ભાઈ થોડું. ચશ્મા રાખી દઉં
બહુ આઘો વયો ગયો.
તો ખાલી વ્યૂ બતાવો, આ બાજુ જોઈ લો પાછળનો વ્યૂ. હું આ બાજુ રહું. ફૂલ મોજ આવે ભાઈ નાવાની અહીંયા. બાકા જીકી બોલાવી, બાકા જીકી હો ભાઈ. હાફી રહ્યો હવે તો તરી તરીને. તમે થોડીક વાર નાહી લેવી, તમે કન્ટિન્યુ જોડાયા રહ્યો. ઉઠીને આવી ગયા હવે નાવા. હવે રવિભાઈ ના ચંપલ પહેરીને કા નથી આવ્યા? હે ચંપલ કા ન પહેરી આવ્યા?
બૂટ પહેર્યા હે.
ક્યાં બૂટ પહેરાય
બૂટ હતા ને જમ્પર
છે કેવું હે? હવે અંકિતભાઈ હાલો હવે નાવા પડો હાલો.
કેટલું
નથી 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 નથી. દક્ષભાઈ પોઝ દઈને બેઠા, એને ફોટો પાડવો છે એટલે. અંકિતભાઈ નાવા આવી ગયા, રવિભાઈ નાવા આવી ગયા, ભાઈ બધા ભાઈ નાવા આવી ગયા. ઈ નાવામાં ફૂલ બાકાજી કે બોલાવવાની છે ભાઈ. હાલો હાલો રવિભાઈ, તમારી વ્હાઈટ ટેસી પિક્ચર ચાલુ છે, આવો ને ધુબાકા. હા, મારવાનો જ હોય ને. આવી જાઓ. ના, બેટમેન આવી જાઓ, મારી દો. હુપ. હા, રેડી ને? ફૂલ એન્જોય ભાઈ, મજા મજા કરે બધાય. અને ઓલા ભાઈ હજી પોસ્ટ દઈને જ બેઠા, એનો ફોટો પાડવાનો છે. ચાલો પેલા એનો ભાઈનો ફોટો પાડી લઉં. રૂમે આવીને આપણે બધા એને મસ્ત મજાના નાઈને થઈ ગયા ફ્રેશ ભાઈ, અને કપડાં ચેન્જ કરી લીધા છે. આવા કપડાં કંઈક પહેર્યા, જોઈ લ્યો. દક્ષભાઈ ટુકીભાઈનો શર્ટ પહેલી વાર લીધો લાગે. અંકિતભાઈ ને રવિભાઈ અત્યારે લાઈવ ચાલુ કરીને બેસી ગયા. વાહ, હું મસ્તી કરો ભાઈ. હવે કઈ ગયા ભાઈ, હું કે એમ કરો. વાહ, તમે વ્લોગમાં આવ્યો. હલો કહી દો, હેલો ગાઈસ. હા, અને જો ભાઈ, એને હવે એને હજી તો જમવાનું બનાવે છે, એટલે કાંઈ અત્યારે જમવાનો કાંઈ હજી પ્લાન નથી. ને જો અંધારું થઈ ગયું છે ભાઈ આવું. જો વ્યૂ, જો અત્યારનો વ્યૂ આવો હે. અને જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ અહીંયા કણે. અને કપડાં એ બધાને હુકવા મેકી દીધા છે, કેમ કે બધા નાયા હતા કપડાં પહેરીને ભાઈ. જો ખાલી હમણાં ને ભાઈ તમને સિમ્બા રિસોર્ટનો આમ લાઇટ વાળો વ્યૂ બતાવીશ મસ્તીનો. હમણાં બહાર જાઉં ને મસ્તીનો વ્યૂ બતાવીશ ભાઈ. અને ત્યાં લગી આ બધા એને લાઈવ કરીને ચાલુ રાખીને બેઠા છે. અને આ તો એનું માથું જ ખંજોરે આમથી આમ ને આમથી આમ.
કોણ?
તું પંખો એસી મેં બંધ રાખ્યું હતું ભાઈ.
ગરમી થાય.
પેલા આયા, અમને ગરમી થાય, અમે તું એક જ હવે સમય હું
કાંઈ વાંધો નહીં.
લાગુ ને.
ભાઈ હાંજ પડી ગઈ ને આપણે જમવા બેસી ગયા. જમવામાં હે પાઉંભાજી, કેરીનો રસ છે ભાઈ. અત્યારે શિયાળામાં કેરીનો રસ હો ભાઈ. અને પાવ છે અને આરે રોટલી છે ભાઈ. અને આપણે હુઈ ગયા હતા ને, એટલે આપણે જમવાનું આપણે દક્ષભાઈ આપણે આટલું ઉપર લેતા ભાઈ. અને દક્ષભાઈની નીચેથી જમીન ઉપર આવી ગયા અને આપણે હવે બેસી ગયા જમવા. અને હાલો ફટાફટ જમી લેવી. છાય છે અને કેરીનો રસ ભાઈ અત્યારે હે હો ભાઈ, એમાં ના નહીં. અને પાઉંભાજી છે. અને આ હું એની નથી ખબર, તમને કોઈને ખબર હોય તો ફટાફટથી કોમેન્ટ કરી નાખો. હાલો, મરચા હે મારા ખ્યાલથી તો. ફટાફટ જમી લે. હાલો ભાઈ, રાતના વાગી 10 ને ભાઈ બધા એને પાછા નાવા પડી ગયા હે, રવિભાઈ ને અંકિતભાઈ. અને ભાઈ એને આ સિમ્બા રિસોર્ટનો લાઇટિંગ વાળો વ્યૂ જોઈ લ્યો. હજી લાઇટિંગ હજી ઓછી ચાલુ થઈ છે. અને આપણે નાવા પડવાનું હોય હો ભાઈ. તો રવિભાઈ સામેની સાઈડે, આપણે આ સાઈડે નાવા પડવાનું છે. પણ મેં કીધું ને થોડોક બ્લોગનો કટકો ઉતાર લઉં.
બધા જોઈ લે ને હાંજે મજા આવે.
હમ હમ હા, જો અંકિતભાઈ ને ભાઈ મજા મજા કરે બધા.
નાવાની મજા આવે.
ઠંડુ પાણી કેવું કે?
કાંઈ નથી, ગરમ મસ્તીનું મજા આવે.
હે દક્ષભાઈ, મજા આવે હોય ને.
ફૂલ મોજ આવે એવું ભાઈ.
હાલો પડો રવિભાઈ, હાલો પડો.
પડો ને, હાલો ને.
રવિ કોરી ઓ ભાઈ.
પડો એમ કહું ને આવા. હા.
અરે પણ વન સાઈડ.
ભાઈ, જમી બમીને ભાઈ બધા એને પાછા નાવા પડ્યા. બપોર નથી નાઈ ને એની ભાગનું અત્યારે નાઈ છે બધા. તો ભાઈ બધાય નાઈ ને આવી ગયા રૂમે પાછા. અને જો હજી શર્ટય નથી પહેરે એક દક્ષભાઈને આવી ને આપણે હવે નાઈને આવી ગયા એ રૂમ ઉપર. અને આજના બ્લોગમાં એટલું જ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.